તો જય માતાજી, જય ગુરુ મહારાજ બધા મિત્રોને. તો આજે આપણે બનાવવાનું છે પનીર, નકરા પનીરનું શાક. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ ને લાઈક કરી દેજો. તો મિત્રો જો આ છે પનીર બસો ગ્રામનું પેકેટ અને આ છે મસાલો. તો મિત્રો આજે છે નોરતું છઠ્ઠું કા
<laughs>
કે પાંચમું? તો પાંચમું નોરતું છે ને આપણે જો આજે બનાવવાનું છે પનીરનું શાક.
છે.
તો મિત્રો તમારે પણ ખાવું હોય તો વહી આવો. તો જો અત્યારે ટમેટા સુધારવાનું ચાલુ થઈ ગયું છે અને ડુંગળી સુધારાઈ ગઈ છે. તો ધીમે ધીમે તો આપણો છે આ બ્લોક બીજો, કારણ કે એક મેક્યો તો એની પછીનો આ બીજો બ્લોક છે કા.
આવી જાઓ બધા પનીરનું શાક ખાવા. અમને મજા નથી <laughs> એટલે તમને બરોબર રેસીપી નહીં આપી હતી, પણ અત્યારે તો રેસીપી મળી જ જાય ફોનમાં, સર્ચ મારો એટલે પનીર ભુરજી બનાવવાની છે. આપણે કોઈ દી બનાવી નથી, આપણે પહેલી વાર બનાવવાની છે. જે બને
તો મિત્રો પનીર ભુરજી તો બનાવવાનું છે. આપણે તેમ કહેતા હતા નકરું પનીરનું શાક બનાવવાનું છે, પણ નહીં, પનીર ભુરજી. તો હવે આવો ભુરજી ખાવા.
એમ નહીં, ભુરજી શું કરવા કહેતા હશે?
હમ
એવું નામ કોને પાડ્યું? ભૂરાએ બનાવ્યું છે એટલે ભુરજી.
હા. તો મિત્રો તો આપણે વહી આવ્યા છે લારીએ. તો જો કોથમરી લેવાની છે અને લીલી મરચી જીતુભાઈની લારીએ વહી આવ્યા છે અને બનાવવાનું છે પનીર ભુરજીનું શાક. તો મિત્રો વૈયાવો ખાવા લારીએ વૈયાવા છે અત્યારે. તો ફાઇનલી મિત્રો જો અત્યારે આપણે મસાલો લઈને વૈયાવા છે ઘરે. જો વઘાર પણ મારી દીધો છે કાંદા ટમેટાનો, અને કોથમરી સુધારવાની છે, મરચી સુધારવાની કેમ. તો વૈયાવો કાજુ ભુરજી શાક ખાવા. તો ચાલો મિત્રો આપણે જો કોથમરી સુધારવા પણ બેસી ગયા છે. તો મિત્રો ફાઇનલી અત્યારે આપણે કોથમરી જોવો તમે સુધારાઈ ગઈ છે. તો અહીંયા જોવો આપણે પનીરનું કામકાજ ચાલુ થઈ ગયું છે ખમણવાનું કેમ.
તમારા ગામમાં કેવું પનીર મળે ને કહેજો કોમેન્ટ કરીને. અમારા ગામમાં જવા મળે કટકા.
જો હવે રેડીમેડ એને કહેવાય. જોવો તમે, ગયું હેઠું એક. જોવો, જો આવા મળે બરફી જેવા બટકા રેડીમેડ. તો મિત્રો તમે આમ પનીરના બટકા જોવો, તમને એમ તો થઈ જતું હોય છે કે ખાઈ જવા છે એમ. તો ખાવા હોય તો વહી આવો. જોવો, જો આવું કટિંગ થાય ઝીણું ઝીણું, જોવો તમે. અને શાકે બનશે જોરદાર. કેમ?
મસ્ત ઘટે નહીં.
હમ ફાઇનલી મિત્રો અત્યારે આપણે પનીર ભુરજી જવો કમ્પ્લીટ થાય છે. તો વયાવો મિત્રો ખાવા પનીર ભુરજી, અને ઓર મોજ તમને પણ આવશે ખાવાની. તો વયાવો મારા મિત્રો બધા, અને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું જ નવા હોય તો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો આપણે તો શાક બની ગયું છે કમ્પ્લીટ ફાઇનલી પનીર ભુરજી. તો આપણે તો ખાવાનું પણ અહીંયા ચાલુ કરી દીધું છે.
મસ્ત.
હમ તો ચાલો મિત્રો ખાવા.